હલો,
હલો મનુભાઈ કરેડા,
તમે કોણ બોલો?
ભાવનગર થી લક્ષ્મણભાઈ બોલું છું.
હા તો બોલો ને ભાઈ.
મનુભાઈ હશે ઢોલ વગાડે ઈ?
એ મનુભાઈ બહાર ગયેલા છે, હમણાં આવે એટલે તમને ફોન કરું, લ્યો વાત કરાવું હો.
હા, કે હું તમારા ઘરે પેલા આવતો હતો ને એને ફોન કર્યો છે.
લક્ષ્મણભાઈ ડોડિયા?
હા હા.
ઓકે ઓકે, બરોબર. જય ભીમ, જય ભીમ.
હા, જય ભીમ. તું શું કરસ?
નાસ્તો કરવા બેઠો.
તારું નામ લાલો ને?
ના, મારું નામ વિક્રમ.
વિક્રમ હે ને, બરાબર. મેં અહીંયા ફોન સેવ કર્યો છે, મેં કીધું કે લાગે તો સારું કહું એમ.
બરોબર બરોબર.
બીજું શું હાલે છે ને, શાંતિ છે?
હા, ઓમ શાંતિ છે.
હા હા હા.
ભલે ભલે વાત કરાવું હો.
તો આવો આવો તો આ નંબર પર વાતચીત કરાવજો.
એ વાંધો નહીં, વાંધો નહીં.
સારું, જય ભીમ.
હા, જય ભીમ, જય ભીમ. હલો બોલો.
કોણ?
એ વિક્રમભાઈ બોલો, ચૌહાણ કરડા વાળા.
હા હા, મનુભાઈ આવી ગયા?
આવી ગયા, લ્યો વાત કરાવું હો.
હા, આપો આપો.
હા ભાઈ, જય ભીમ.
હા, જય ભીમ, જય ભીમ. મેં કીધું આજે લાઈને ફોન કરું, લાગે તો સારું.
હા, પણ મેં કીધું ઘણા સમયથી ફોન આવતો નથી એટલે આપણો નંબર એ કદાચ ને હાથ વગો હોય ન હોય એવું બને.
હા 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 હા.
અને તમારો નંબર તો પાછો મારી પાસે હતો નહીં, એમ પાછું બને.
હમ, ના, તમારો નંબર છોકરાનો મેં આ ફોનમાં હતો જ તે મારે.
હા હા હા, બરાબર.
તે મેં કીધું હવે બદલાઈ ગયા હોય તો ફોન નહોતો કરતો.
હા બરાબર. ના ના, ઈ નંબર તો એના ઈ છે ભાઈ.
હમ હમ.
હા હા હા, બોલો બોલો, બાળ બસા મજામાં?
હા હો, શાંતિ છે.
હા ભલે ભલે ભલે, આવો આવો, આટો આવો, એકાદો આટો આવો.
આમાં તો હવે હું તો આમાં શું થયું, ઓલું કોરોના આવ્યો હતો ને,
હા ભાઈ.
એમાં એની પેલા છોકરો ને લગ્ન કર્યા ને અઢાર ની સાલમાં,
હા હા.
પંદર ની સાલ પછી એના જુદા થઈ ગયા કોરોના લોકડાઉન.
અરે બરોબર, નોખા થઈ ગયા. હા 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 હા.
હા, તો હું હાથે રાંધું છું ને હાવણી કાઢું છું અત્યારે.
હા બરાબર બરાબર. તો પછી હવે આવવાનો ક્યાંય જવાનો ક્યાંય સમય ક્યાંથી હોય ભાઈ.
હા, પાછા મારે છોડીને આંચકા થઈ જાય.
હા હા હા.
પચીસ વર્ષથી દવા ચાલુ છે.
હા હા
બે ત્રણ વખત પડી ગઈ, તે પગે પ્લાસ્ટર કરવા પડ્યા.
હા હા.
એટલે હું ક્યાંય નીકળતો નથી યાર.
બરાબર બરાબર.
હા, સમજાણું?
હા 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 ભાઈ.
છોકરાને બે લાખ નો ખર્ચો કરીને પણ આવ્યો.
હા, ત્યાં છોકરો એની રીતે પાંખું આવ્યું ઉડી ગયો. હા તો પણ એમ જ થાય ને ભાઈ, પછી આપડે તો શું આધાર બીજો?
હા. હમ.
આપણી ઉંમર પાકી, આપડે બીજો આધાર હું?
એને એમ કે બાપા બેન્ડ વળી જશે.
હા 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 હા.
એને મને ઓળખવામાં ભૂલ કરી.
હા ના હા હા ના ના, હાચી વાત, હાચી વાત ભાઈ.
અને અર્જુનભાઈ કેમ ભૂલ કરી હતી આપણે એને ઓળખવામાં એની જેમ.
ખરી વાત. હા હા હા, હાચું હાચું ભાઈ.
એ હું તો હાથે ટનાટન બધું બનાવું છું, પણ ક્યાંય નીકળે નહીં તમારે જેવાના ઘરે એમ.
હા, પછી નીકળવાનો એ સમય ક્યાંથી રે ભાઈ?
હમ સમજાણું.
હા, બધો એમ માનો વ્યવહારિક વજન ને બધું આપણે માનો કે આપણી જવાબદારી થી હવે એમાં આપણે ક્યાંય પણ એક ઘડી બે કલાક પૂરતી ક્યાંય જવા આવવાનો સમય ન મળે ભાઈ.
હા, એ મારે ઘરે છોકરીને હારે ફેરવવી પડે તો થાય.
હા
અને ઘરે હું હવે નથી મૂકતો એકલે, કામ જતો તો એ બંધ કરી દીધું મેં.
હા બરાબર બરાબર.
એના વધારે છે વધી ગયું ને તે ધ્યાન રાખવું પડે છે
હા હા હા, ઘરે હાજરી રાખવી પડે ભાઈ.
એ માટે, નહીતર તો હું તમારા ઘરે મજા આવે ત્યારે બાજુ, પણ હવે હું સાત સાત વર્ષથી ક્યાંય નથી ગયો.
હા હા હા, ના ના, વાત હાચી ભાઈ.
સમજાણું?
હાચું.
મેં કીધું કે છોકરાના લગ્ન કરીને બધે પછી હરી ફરીને ટેસ્ટ થી બધે જાય આવી ક્યાં તો બધું મોર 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 બધું હતું જ તે વાટ જોઈને બધું એમ ક્યાંય હવળાતું નથી યાર.
હા, ના ના, હા, તે ખરી વાત ભાઈ. આપણે સમય છે જેવો આપણો સમય એવું હવે આપણે જીવન એમ થાય ને ભાઈ.
હમ
હા, આપણા જીવનની અંદરમાં તો જુઓ કે દરેકને માટે પણ જે કાંઈ વ્યવહારિક વજન આવી ગયો એટલે પછી આપણે બધું સાચી માથે ઝીલવું પડે ને.
હમ હમ.
હા ભાઈ.
આમ તો કઈ વાંધો નથી, પણ છોકરાની બહુ બધી નફટ નીકળી, મને બે હાવણી મારી લીધી.
એમ. હા હા હા, તો પણ ઈ એના તો એના માવતરમાં કે એમ માનો કે કાંઈ બરોબર એમ માનો કે સારા લક્ષણો ન હોય
હમ
અને પછી એમાં એમ માનો કે ઈ પ્રમાણે ઈ એના બસામાં પણ એવું અપલખણ ઉતરે.
હા હા.
હા હા હા, લોહીમાં ગુણ ને લોહીમાં અવગુણ એવું બધું હોય પણ.
હમ હમ.
હા
તે મેં તો કોઈ શ્યાર નાખી કે મારે બધીને મોઢું કેમ બતાવવું, નહીતર તો હું મૂકીશ જ નહીં, ઢીબી નાખત, પણ હવે બે ની ચાર નાખી.
બરોબર. હા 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 હા, હાચું હાચું ભાઈ.
મારે તો બધેને દુનિયામાં કે લક્ષ્મણભાઈ ના ઘરે માર ખાતા હોય, મેં કીધું મારે વાંધો ન્યા છે.
હા હા, ના ના, હાચું. આપણે માણસો ને હારે બેહવું, ઉઠવું, વહવું, એમાં કોઈ વાત સાંભળી જાય તો કે હવે આ આ માર માણા અને આ પાંચ માણસ ની હારે બેહવા ઉઠવા વાળા માણા આ કાર્યકર અને આ છે તે બીજાને જીભને તાળવે સોટાડાવી દેતા હોય તો આ ઈ પોતે ઘરે તો પછી આને એમ માનો કે કોઈ માન પાન મર્યાદા વિનાનું જીવન, આવું બધું બહુ વિચારવા જેવું.
હમ. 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 મેં તો કીધું કે મારે દુનિયાને મોઢું શું બતાવવું, બરાબર ને?
હા, હાચું હાચું.
ત્યાર નાખી મારો છોકરો અને બધાને હાજરીમાં મારી હો રાજી ખુશીથી.
હા, પણ એમ જ હોય ને ભાઈ, આપડી કોઈ એને એમ માનો કે કદર કે કિંમત ન હોય પછી આપણે કોની શરમ રાખવાની આવે?
હમ
હા
એને માન મર્યાદા મૂકી તો પછી એ તો કોઈ કાળે મેળ ન ખાય, સમજાણું?
હા હા પણ એ નો જ મેળ આવે.
આપણું ખાય ને આપણું ખો તો એને તો મુકાય જ નહીં ને.
હા, ના ના સાચી વાત.
સમજ?
પણ પછી લાખ રૂપિયા નો એમ માનો કે ઈ એનું માન ને પાન ને હોય ને આપણે એમ માનો કે એ બધું સોના જેવા છે ને એવું માની, પણ સહન શક્તિ કરતા કરતા તે આપણી ઉપર પછી એમ માનો કે નાકના સાળા થઈ જાય તો પછી આપણે શું કરવાનું ભાઈ?
હમ. ઈ તો કઈ મેળ જ ન આવે, સમજાણું?
નોંધ નોંધ મેળ આવે ને.
મેં કીધું તારા કેસ ની મને બીક નથી, મને કેસ કરતા આવડે છે, પણ તું છે ને સમજી જ જા, અહીંયા તું ઘર જ ભૂલી છો, સમજાણું?
હા હા ત્યાં હાચું હાચું. તો એ હવે જુદા તો ત્યાં પાસે ને પાસે રહેતા છે કે કઈ આમ આઘેરા નીકળી ગયેલા છે?
આ વાંસમાં જ રે, પણ સો ઠેકાણે મકાન બદલાવ્યા.
હા બરાબર બરાબર.
અને પાછા મનુભાઈ મેં એને કઈ કાઢી નથી મૂક્યા, એ બધા ભાઈઓને ભેગા કરીને રાજી ખુશીથી જુદો થયો છે.
હા બરાબર બરાબર.
અને મેં કઈ એક રૂપિયો લીધો નથી કે મેં કીધું હું ફરીથી આવવા નહીં દઉં, બરાબર ને?
હા બરોબર. હા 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 હા
ભૂંડી પટ હેરાન થાય છે.
હા હા એ તો હવે કે તમારી રીતે જીવન જીવો એ જવો, તમારે કોઈ નસીબમાં કર્મમાં લખેલું હોય એવું ભોગવો, પછી તો ઈ જ થાય.
હા, તારે શું થાય?
હા
અને તમારે જેવા બધા ભાઈ બંધો પાસે જઈ આવ્યો કે મારા બાપાને સમજાવો, મારા બાપાને સમજાવો, તો પહેલાથી ભાન હોવું જોઈએ ને.
હા
એ પોતે રાજી ખુશીથી જુદો થયો, મેં તો કોઈ કીધું જ નથી કઈ એને.
હા આપણે તો કઈ એમ માનો કે એને જાકારો તો કર્યો નથી,
તારે પછી
તો પછી એ સમજવાનું એને રે ને પછી કોઈ સમજાવનાર વ્યક્તિ આપણી પાસે સમજાવાય પણ ન આવી શકે ને.
હમ હમ
અને બીજા નંબરમાં એવું હોય છે કે ક્યાંક આપણે ભેગા થયા હોય કે ભાઈ છોકરો આ વાત કરતો હતો તો આમાં કાંઈ સુધારો, આવું બધું આપણને મીઠો જવાબ ને આવું બધું કે, પણ આપણે એને કહીએ કે ભાઈ એની રીતે રાજી ખુશીથી જુદો થયો છે, પછી ઈ પ્રશ્ન જ ક્યાં રે, કોઈ આપણને કહી જ ન શકે ને.
હા, અને ત્રણેક વર્ષ પેલા મારો ભત્રીજો હતો ને, એ કે કાકા છોકરો ધાવણો થયો છે ને છોકરાના મોઢામાં મોઢાને લીધે તમે ભેગા લઈ લો.
હા હા હા
મેં કીધું મારે કઈ વાંધો નથી, ભેગા વહી આવે.
હા બરાબર.
કે તો બીજા જ દિવસે હામી થઈને મારી ઉપર કેસ કર્યો અને ગાડી બોલાવી,
હા બરાબર.
એ પાછા વેતી ના થઈ ગયા.
હા પણ પછી તો ઈ થાય ને, પછી હવે એને ન્યા એનું પછી પગલું ન હોય ન્યા ભાઈ, પછી બીજું તો શું?
હા, મેં કીધું આના ઓલા મારા ભત્રીજાની બે ની આબરૂ કાઢી,
હા હા હા
ઓલા નાના છોકરાને લીધે મેં વચ્ચે કહું ભલે આવતા, કે તો સાની માની ન પડી રહે એમ,
હા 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 બરાબર બરાબર.
હામી થઈ તે ગાડી બોલાવી એમ.
હા
મારવા લીધી ને આમ ને તેમ તે મને પોલીસ ધરપકડ કરી, ચાર કલાક જેવું બેહાડી રાખ્યો. પછી મારે કઈ પોલીસ ને ચોપડે નથી ચડાવી, મેં કઈ કર્યું નહીં, પતી ગયું.
હા હા બરાબર.
તે પાછા ફૂંડી પર ભાડા ભરતા થઈ ગયા છે.
હા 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 તે હવે ન્યા એટલી એમ માનો કે રળ નો હોય, કમાણી નો હોય, બીજા નંબરમાં આ મોંઘવારી ઈ ભાડાનું નો થાય ભાઈ. હા, ભાડાનું નો થાય. આ મોંઘવારી બધો ઝડપી જમાનો, મોંઘવારી કેવી, પોણો રૂપિયાનું કિલો ઘી, દેશી ઘી મેં ખાધેલું છે, અત્યારે આઠસો ને હજાર રૂપિયા કિંમત છે ઘીની.
હમ. હા હા હા.
હા, તો પછી અને આખો દિવસ વાડીઓમાં દાતરડી દાતરડું લઈને અને હું ખેત ખેડૂતને ત્યાં મજૂરી કરવા જાતો, અઢી રૂપિયામાં મેં દાડી કરેલી છે.
હમ
અત્યારે પાંચસો ને સાતસો રૂપિયા દાડી બોલાય મજૂરી.
હમ. હા હા હા.
હવે એમાં એને ઈ હું એની પાસે એવી રળ કમાણી કે આવદની છે તે ઈ મકાનનું ભાડું તે ન થાય. હા
આમાં શું છે મન્નુભાઈ કે આપડે તો હાવ સીધા માણા, કોઈને કઈ ગાળ ભેળ ન દેવી, સીધા રેવી. આ લોકોને દારૂડિયા હોય ને હાવું હારા ઈ પોહાય.
હા હા
ન્યા સીધા રે, આપડે જેવા સીધા માણસો નું કે હાલતું જ નથી.
હા અત્યારે સીધા હાદા વ્યવહારિક વાણી વર્તન રહેણી ક્યાણી બધું જે ચોખ્ખું જીવન હોય ને એની ક્યાંય કદર કે કિંમત નહીં, એની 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 જગ્યા જ ન થાય.
હમ. કદર નથી. હા.
આવો આવો એમ એનો કોઈ આવકારો ન કરે.
હમ હમ હમ.
આ સમય ફેર છે ને.
હમ હમ.
હા ભાઈ, આ સમય ફેર છે. અત્યારે
એ મેન વળી ગયા છે અત્યારે તો.
હા, અત્યારે તો જવો દારૂ પીને અને કુંડાવાળા કાઢતા હો અને એ હાજ પડે કેસ ને કોરટું ડખા ને એ ધોકા ધોકી અને એ ખાધા પીધા વિનાના વાળું વિનાના દારૂ પીના આળોટતા હોય.
હા, એવું બધું એને લોકોને ગમે એમ.
આ એવું હોય ને એની હારે એને એની જેવા ભાઈ બધો આવકારો કરે, એને બેહાડે, એની પાસે કાંઈક હોય એ ખિસ્સા મેલી ખાઈ જાય, પી જાય અને પછી પાછા એ ખાઈ પીને હવ હોય રીતે હવ જુદા, પણ પાંચ રૂપિયા ખિસ્સામાં હોય ત્યાં સુધી જ આવકારો થાય. પછી તો એ દારૂડિયા એને આવો આવો ન કે.
હમ હમ હમ
હા હા, તો આ જીવન ને આ સમય તો બહુ વિચારવા જેવો છે.
હમ હમ.
હા ભાઈ.
હા, મને તો એવું હતું કે બધે નિરાતે ભાઈબંધો ના ઘરે જાય, પછી છોકરીની ઉપાધિ નહીં, ક્યાં તો બધું હામું જાય કે તને તો કઈ સટકવા જ ન દઉં.
હા
તો મેં કીધું માય ગયું બધું, તારે શું થાય બધું.
હા, પણ હવે પછી તો એમ માનો કે આ દીકરી, પછી બીજા નંબરમાં આખો ઘરનો વજન વ્યવહાર. હવે પછી કાંઈ એમ માનો કે આપણે કાંઈક રળવું, કઈક આપણે આપણું રોજી રોટી હાલે એમ આપણું ધંધાનું રોલિંગ હકવવું. હવે એમાં આપણે ક્યાં આપણે એક કલાક કે બે કલાક પૂરતી ક્યાંય ન નીકળી શકાય ભાઈ.
નથી જવાતું ક્યાંય એમ.
હા, તે વાત હાસી, હાસુ હાસુ ભાઈ.
તમારું શું પછી કાંઈ સારું થયું કઈ?
હે ભાઈ,
તબિયત બબિયત સારી રહી છે?
આ મારી તબિયત તો સારી છે ભાઈ. હજી હું તો એ ગામમાં કોઈ લગ્ન પ્રસંગ હમણાં ઓણની સાલમાં તો હજી ગામમાં લગ્ન એક નીકળ્યું જ નથી,
હમ
પણ આમ બાર ગામના લગ્ન આમ ગાંધીનગર સુધી ભાવનગરમાં ને એમ તો કંઈક બે ત્રણ લગ્ન વગાડી ગયા.
હમ હમ
હા, હજી ઢોલ બોલ વગાડું છું, હાલું સાલું સાયકલ હાંકું છું, વાડીએ જાવ, વાડીએથી વયો આવું, એમ હજી શરીરની તો બહુ ઘણી નરવાઈ છે ભાઈ.
બરાબર. હા, અને ઓલા ડીજે નું ચલણ ત્યાં થઈ ગયું?
ડીજે નું તો સલણ થઈ ગયું છે, પણ એ તો અહીંયા મને પાછા કે કે ભાઈ અમારે છોકરા માનતા નથી ને કે ડીજે લાવવું છે, તો ડીજે એ ઘડીક લાવે કોઈ જાનના ફૂલદડા વખતે ને એવું પાણી છોકરાઓ આવે પછી કોઈ માંડવાના મુહૂર્ત પછી હાજે પાછા એ કઈ પોહ બોહ કરે ફૂલે કા તો એ એમાં ડીજે લાવે.
હમ હમ
પણ મારે ગણેશ સ્થાપના માંડવા મુહૂર્ત એના પાછા લગ્ન પ્રસંગના ડાયરા હોય ને એમાં બધી વગાડવાનું મારે આવે છે.
હમ હમ
અડધું અડધું કામ મારી માથે આવે, અડધું અડધું વળી ડીજે ને બેન્જા ને એમ હાલ્યું જાય.
હા, એટલે કો હા, એ હાલતું હોય તો સારું કેવાય ને એમ.
હા, ના ના, મારે એમ તો હાલે.
હમ હમ.
પછી હાવ ડીજે થી જ રોડવું ને હવે ઢોલ ની જરૂર નહીં એવું કઈ નહીં. ઢોલ નું અડધું અડધું કામ મારી માથે હોય ને અડધું અડધું.
અમારે અહીંયા ગળે તો ઢોલ વગાડીને જ થાય છે.
હા હા હા
એને કે ને ગરા હોય ને એ લોકો જ આવતા હોય છે અહીંયા.
હા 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 હા
હા, પછી છેલ્લે પછી ડીજે વાળા ને અરે એને જે કઈ થતું હોય એ આપી દે, પણ ઢોલ નું ચલણ તો છે જ ત્યાં અહીંયા.
હા, પણ ઢોલ નું ચલણ હોય ભાઈ. ઢોલ તો છે ને સરસ્વતી ગુણપતિ નું વાજિંતર છે ને. ગણેશની સ્થાપનામાં માંડવાના મુહૂર્તમાં પાંચ દીકરીઓ માંડવા મુહૂર્તમાં આવી હવા પલી ઘઉં ગોળ શરીફળ અખિયાણું ઈ ગણપતિ દાદાનું નિવેદ છે.
હમ.
ઢોલ વધાવવો પડે,
હા હા.
સાંકડો વધાવવો પડે. પછી તો અહીંયા અમારે આ ગોવિંદ ઉકા કરીને હતા ઈ મેતર કેવા.